નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. તો દેશભરમાં આજે ગણેશ વિસર્જનની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. ગણેશ વિસર્જનને લઈને અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી છે, સાથે તંત્ર દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે અનેક શહેરોમાં કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ, અલગ અલગ આયોજન વિશે જાણીશું. ત્યારે ગણપતિ વિસર્જનને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. ગુજરાતભરમાં જે છે ગણપતિ વિસર્જનને લઈને અનેક તૈયારીઓ જે છે કરવામાં આવી છે. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે શહેરભરમાં ગુંજ નારા જે છે સંભળાઈ રહ્યા છે. વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પંડાલો દ્વારા મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી છે. રંગે ચંગે ગણપતિ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. શહેરભરમાં, રાજ્યભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ આજે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું છે. અમદાવાદ, સુરત, નર્મદા છે, વડોદરા છે, રાજકોટમાં વિસર્જનને લઈને અનેક તૈયારીઓ કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નર્મદાથી ગૌતમ વ્યાસ જોડાઈ ચુક્યા છે. ગૌતમજી, આજે અંતિમ દિવસ છે, ગણેશ વિસર્જનને લઈને કેવા પ્રકારની તૈયારીઓ નર્મદામાં કરવામાં આવી છે?
જી, આજ રોજ સમગ્ર ગુજરાતની અંદર ગણેશજીની વિસર્જન વિસર્જન યાત્રા નીકળી રહી છે, ત્યારે નર્મદાની અંદર પર આજે ગણપતિ વિસર્જનનો એક અનોખો માહોલ જોવા મળ્યો છે. વરસાદી માહોલ વચ્ચે પણ ભક્તો અહીંયા અનેરા ઉત્સાહથી વિસર્જન યાત્રામાં જોડાયા છે અને વરસાદ વચ્ચે અહીં જે કંઈ પણ ભક્તો છે તેઓ ગરબાના તાલે તેમજ ડીજેના તામે ડીજેના તાલે નાચગાન કરી રહ્યા છે અને સમગ્ર માહોલ આજે ભક્તિમય વાતાવરણમાં ફેરવાયો હોય તેમ જણાઈ રહ્યું છે. વાત કરીએ એકતાનગરની, તો આજરોજ એકતાનગરના વિવિધ વિસ્તારોમાંથી શ્રી ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી છે. આપણી સાથે અહીંયા જીસે ક્લબના ચીફ એન્જિનિયર પટેલ સાહેબ ઉપસ્થિત છે. આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું કે આજે ગણેશ વિસર્જન યાત્રા છે અને કેવો માહોલ છે. શું કહેશો સાહેબ, આજે ગણેશ વિસર્જન યાત્રા છે અને આજે અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે?
કેવડિયા ખાતે આવેલા સરદાર સરોવર હાઇડ્રો પ્રોજેક્ટની અંદર જે સોશિયલ રિક્રિએશન ક્લબની અંદર દસ દિવસ ખૂબ જ ઉત્સાહ સાથે ગણેશજીની સ્થાપના કરી અને આજે વિસર્જન કરી રહ્યા છે. આ દસ દિવસની અંદર ઘણા બધા કાર્યક્રમો થયા, આનંદ પ્રમોદ માટે કાર્યક્રમો થયા, બાળકોના સ્પર્ધાત્મક કાર્યક્રમો થયા અને આજે વાજતે ગાજતે ગણેશજીની માન સન્માન સાથે અમે વિદાય સન્માન કરીને યાત્રા કરી રહ્યા છે. ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે અને વાતાવરણ એકદમ પ્રફુલ્લિત બની ગયું છે અને એની સાથે વરસાદે સૂર પુરાવ્યો છે.
ગણપતિ બાપ્પા મોરિયા, નર્મદા મૈયા કી જય, નર્મદે હર.
તો આ હતા આપણા જીસેક ક્લબના ચીફ એન્જિનિયર સાહેબ, જેમણે જણાવ્યું કે આજ ખૂબ જ ઉત્સાહપૂર્વક અહીં ગણેશ વિસર્જન યાત્રા યોજાઈ રહી છે અને સમગ્ર જીએસઈસીએલ નો સમગ્ર સ્ટાફ પોતાના પરિવાર સાથે આજે ડીજેના તાલે અહીંયા ગણપતિ દાદાનું વિસર્જન યાત્રા કરવા નીકળી રહ્યા છે અને ખૂબ અનેરો ઉત્સાહ અહીંયા એકતાનગર ખાતે જોવા મળે છે. એકતાનગરના અલગ અલગ વિસ્તારોમાંથી આજરોજ ગણેશ વિસર્જન યાત્રા યોજાઈ છે, ત્યારે વરસાદી માહોલ વચ્ચે પણ અહીંયા ખૂબ અનેરો ઉત્સાહ ભક્તોની અંદર જોવા મળેલ છે.
આ જે છે નર્મદાના એકતાનગરમાં ભક્તોમાં જોવા મળી રહ્યો છે, સાથે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ આ વર્ષની વાત કરીએ ગૌતમજી, એકતાનગરમાં કેવા પ્રકારના આ વર્ષે પંડાલો તૈયાર કરવામાં આવ્યા હતા, કેવા પ્રકારનો શણગાર ગણેશજીને આ વર્ષે કરવામાં આવ્યો હતો, જેના માટે ભક્તોની ભીડ ઉમટી હોય, આકર્ષણનું કેન્દ્ર રહ્યું હોય આ વર્ષે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો ગણપતિના અને ગણપતિ દાદાના જે અલગ અલગ જે પંડાલો હતા તેઓને રોશની શણગારવામાં આવેલા હતા, તેમજ તેઓના માટે છપ્પન ભોગની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને વરસાદી માહોલને લઈને તેના પંડાલ જે ખરા તે વરસાદના કારણે ભગવાન ગણપતિ દાદાની જે મૂર્તિ ખરી તે વરસાદમાં વિઘ્ન રૂપે ના બને તે માટે વરસાદથી વિશેષ પ્રકારની વ્યવસ્થા અહીંયા અલગ અલગ પંડાલ દ્વારા કરવામાં આવી હતી.
આપની સાથે બીજા લોકો પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરો કે કેવો ઉત્સાહ છે તેમનામાં આજના ખાસ દિવસને લઈને. ગૌતમજી, આજના ખાસ દિવસે કેવો ઉત્સાહ છે લોકોમાં? આપની સાથે બીજા લોકો પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો.
જે ખાસ કરીને જોવા જઈએ તો એકતાનગર ખાતે ભક્તો જે ખરા ત્યાં આગળ ગણપતિ બાપા મોરિયા અગલે બરસ તું જલ્દી આના નારા સાથે તેઓ આજે વિસર્જન યાત્રામાં જોડાયા છે અને ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અને ડીજેના તાલ સાથે આજે ભક્તો વિવિધ સોંગ પર એટલે કે વિવિધ ગાયનો પર તેમજ ગણપતિ દાદાના ગાયનો પર તેમજ ટીમલી પર નાચગાન કરી રહ્યા છે અને ગરબા નૃત્ય પણ કરી રહ્યા છે.
આગળ આપને પૂછવા માંગીશ કે જે ગણેશજીની મોટી મૂર્તિઓ હોય તેના વિસર્જનને લઈને કેવી તૈયારીઓ કરવામાં આવી છે? કેટલા કૃત્રિમ તળાવ જે છે એકતાનગરમાં બનાવવામાં આવ્યા છે, વિસર્જનને લઈને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તંત્ર દ્વારા?
વિસર્જનને લઈને ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા ગાડી નજીક ગરુડેશ્વર ગામ છે તેમજ ગોરા બ્રિજ છે, ત્યાં ગાડી નદીમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે તેમજ પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન યાત્રા યોજાઈ છે અને અહીંયા એકદમ શાંતિપૂર્વક અને સાવચેતીથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નર્મદા નદી કિનારે પણ ગણેશ વિસર્જનની મૂર્તિ પધરાવવા માટેની વિશેષ વ્યવસ્થા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા બચાવ ટુકડી પણ રાખેલી છે, જેને લઈને ભક્તો ગણેશજીની મૂર્તિ પધરાવા જાય તો તેમને કોઈ જાનહાની ન થાય તે માટે અહીંયા વિશેષ પ્રકારની સુરક્ષા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
ગૌતમજી, કેટલી સંખ્યામાં સુરક્ષામાં જવાનો જોડાયા છે એકતાનગરમાં? કેવા પ્રકારનો બંદોબસ્ત છે, ખાસ કરીને કેવા પ્રકારના દ્રશ્યો છે અમારા દર્શક મિત્રોને પણ બતાવો શોભાયાત્રાના.
ખાસ ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા ગાડી વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ દ્રશ્યોની વાત કરવામાં જઈએ તો ડીજેના તાલ સાથે મહિલાઓ તેમજ પુરુષ પણ અહીંયા ડીજેના તાલ સાથે ઝૂમી રહ્યા છે અને નાના બાળકો પણ વિસર્જન યાત્રામાં જોડાયા છે અને ગણપતિ બાપા મોરિયાના નારા લગાવી રહ્યા છે.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નર્મદાના એકતાનગરની આપણે વાત કરી. નર્મદાના એકતાનગરમાં પણ શોભાયાત્રા નીકળી રહી છે. ગણેશ વિસર્જનને લઈને લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. તંત્ર દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જવાનો જોડાયા છે સુરક્ષા માટે. ભક્તોને કોઈ અગવડતા ના પડે તે માટે કૃત્રિમ તળાવો પણ બનાવવામાં આવ્યા છે નર્મદાના એકતાનગર ખાતે. ગુજરાતભરમાં ગણપતિ બાપા મોરિયાના નાદની ગુંજ આજે જોવા મળી રહી છે, સંભળાઈ રહી છે, ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. આજે ગણપતિ વિસર્જનને લઈને મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. અલગ અલગ થીમ સાથે પંડાલો જે છે વિસર્જન લઈને વિસર્જન માટે નીકળી ગયા છે. તો આ સાથે સુરતથી અમારા સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સુરતમાં પણ આજે ગણેશ વિસર્જનને લઈને ખૂબ જ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ધામધૂમપૂર્વક શોભાયાત્રા નીકળી રહી છે. ગણેશ વિસર્જનમાં લોકો જોડાઈ રહ્યા છે. કેવો માહોલ છે, કેવો ઉત્સાહ છે લોકોમાં? દિનેશજી, આપનો અવાજ નથી આવી રહ્યો. હેલો. તો ગણેશ વિસર્જનને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ. ખાસ કરીને વાત કરીએ અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, ગાંધીનગર છે. વિસર્જન માટે ત્યાં કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. બાપાની વિદાય કરવામાં આવી રહી છે. આ સ્થળોએ લાઇટ, સુરક્ષા, ફાયર બ્રિગેડની તમામ સુવિધા ઉપલબ્ધ છે. તો આ સાથે અમારા સંવાદદાતા સુરતથી રશ્મિ રાણા પણ જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં ભક્તિભાવનો માહોલ, રંગે ચંગે વિઘ્નહર્તા ગણેશજીની વિદાય, લોકોમાં લોકોની આંખોમાં આંસુ પણ જોવા મળી રહ્યા છે. કેવો છે ઉત્સાહ લોકોમાં, શું કહી રહ્યા છે, કેવો છે માહોલ? આપને મારો અવાજ આવી રહ્યો છે રશ્મિજી? હલો.
તો ટેકનિકલ ઇસ્યુને કારણે કટ થઈ ગયું છે કનેક્શન. આપણે વાત કરી રહ્યા હતા ગણેશ વિસર્જનને લઈને, જેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. એક બાદ એક મૂર્તિ જે છે, એટલે કે સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, રાજકોટ છે, ગાંધીનગર જે છે, કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે. સ્થળોએ લાઇટ, સુરક્ષા, ફાયર બ્રિગેડ જેવી તમામ સુવિધા ઉપલબ્ધ છે. ગણેશ વિસર્જનને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. ક્યાંક ઢોલ નગારા તો ક્યાંક ભીની આંખે બપ્પાને વિદાય આપવામાં આવી રહી છે. સુરતમાં પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હજીરા દરિયા કિનારે પણ વિસર્જન માટે ગણેશ મૂર્તિઓ લાવવામાં આવી રહી છે. એક બાદ એક ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યા છે. તો આ સાથે અમારા સંવાદદાતા દિનેશ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? ગણેશ વિસર્જનને લઈને લોકોમાં કેટલો ઉત્સાહ છે?
હાલ આપણે કામરેજ ગામ ખાતે આવેલા કૃત્રિમ તળાવના સ્થળે આપણે ઉપસ્થિત છીએ અમે ત્યાં હું દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ભાવિક ભક્તજનો પોતાને સ્થાપિત કરેલી શ્રીજીની પ્રતિમા માટે વિસર્જન માટે અહીંયા કૃત્રિમ તળાવ પર આવી રહ્યા છે. હું કેમેરામેનને બતાવવાની કોશિશ, અહીંયા મોટી સંખ્યામાં ભક્તો જેટલી સોસાયટીમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમા લઈને અહીંયા ભાવિક ભક્તજનો આવી રહ્યા છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો કૃત્રિમ તળાવ પરથી. મોટી સંખ્યામાં આબાલ વૃદ્ધ સહિત માતા, બાળકો અને ભાવિક ભક્તો આવી રહ્યા છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો અહીંયાથી. હું એમને બતાવવાની કોશિશ કરીશ કે જે કૃત્રિમ તળાવ બનેલું છે એ કેમેરામેન બતાવવાની કોશિશ કરશે, જેને લીધે આપ જોઈ શકો છો અંદર એમને વિલીન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો. અમારી સામે અહીંયા ઉપસ્થિત છે કામરેજ ગામના ડેપ્યુટી સરપંચ વિવેકભાઈ ઓઝા સાથે આપ વાત કરવાની કોશિશ કરશો તો હું જણાવીશ. જી વિવેકજી,
બોલો.
સ્ટાફ જે છે, પોલીસ તંત્ર છે, આપણે ફાયર બ્રિગેડના માણસો છે અને એસઆરપી છે, પંચાયતના સભ્યો અને સાથે હું સરપંચ શ્રી ઉપેન્દ્ર ઓઝા એ પણ અહીં ઉપસ્થિત રહીને શાંતિપૂર્ણ રીતના વિસર્જન થઈ રહ્યું છે. તળાવ વ્યવસ્થિત રીતના અહીં બાંધકામ કરવામાં આવ્યું છે એનું ને પાણીનો સારી રીતના ઘેરાવો કર્યો છે ને નાવિક ભક્તો જે એ લોકો પોતાનું અહીં સારું એવું યોગદાન આપી રહ્યા છે મૂર્તિ વિસર્જનમાં, સાથે સાથે પબ્લિક પણ પોતાની શાંતિપૂર્ણ રીતના અહીંયા વિસર્જન કરી રહ્યા છે.
જી, ઓકે.
ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે સુરતના કામરેજ ખાતે. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ગણપતિ વિસર્જનને લઈને સુરતના કામરેજ ખાતે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આ સાથે અમારા સંવાદદાતા સુરતથી રશ્મિ રાણા પણ જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ, આજે ગણપતિ વિસર્જનને લઈને ઠેર ઠેર જે છે ઢોલ નગારા સાથે લોકો શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવનો માહોલ જોવા મળી રહ્યો છે. શું કહી રહ્યા છે લોકો? રશ્મિજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
અવાજ જ નથી આવતો તો.
ગણપતિ વિસર્જન લોકોમાં ખૂબ જ ઉત્સાહ. ગુજરાતભરમાં ગણેશ વિસર્જનને લઈને તૈયારીઓ કરવામાં આવી હતી, ત્યારે આજે અંતિમ ઘડી આવી ગઈ છે. બાપાની વિદાય આપવાની શુભ શરૂઆત થઈ ગઈ છે. નદી કિનારે ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી છે. ભાવુક દ્રશ્યો પણ ક્યાંક જોવા મળ્યા છે. કેટલાક બાળકો રડતા પણ દેખાયા હતા, આંખમાંથી આંસુ રોકાવાનું નામ નથી લેતા. દસ દિવસ સુધી ઘરમાં મહેમાન તરીકે બિરાજેલા ગણપતિ બાપાને વિદાય આપવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે ઠેર ઠેર તંત્ર દ્વારા ખૂબ જ સારું અને સુચારું આયોજન કરવામાં આવ્યું છે. ભર વરસાદ હોવા છતાં જે છે લોકોનો ઉત્સાહ ઘટ્યો નથી અને ગણપતિ બાપાને વિદાય આપતા આપવા માટે શ્રદ્ધાળુ આવી રહ્યા છે.
આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. અલગ અલગ ગણેશજીની મૂર્તિ લઈને ભક્તો આવી ગયા છે ગણેશજીની વિદાય આપવા માટે. બાપ્પાની વિદાયની અંતિમ ઘડી, મહિલાઓમાં પણ ઉત્સાહ છે, નાના બાળકોમાં પણ ઉત્સાહ છે. વરસાદ છે તો પણ ભક્તોનો ઉત્સાહ ઓછો નથી થયો. આ સાથે પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. અલગ અલગ થીમવાળી ગણેશ પંડાલ દ્વારા જે થીમો બનાવવામાં આવી હતી તેને લઈને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર ભગવાન ગણેશની અલગ અલગ મૂર્તિઓ, અનોખો શણગાર અને અંતિમ ઘડી આજે દસ દિવસ બાદ ભગવાનને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે આજે. તો આ સાથે અમારા સંવાદદાતા દાહોદથી દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, દાહોદમાં ગણેશ વિસર્જનને લઈને કેવા પ્રકારનો ઉત્સાહ છે લોકોમાં, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે દાહોદ ખાતે? રાજ્યભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ આજે અગલે બરસ તું જલ્દી આના ના નારા સાથે ગણેશ વિસર્જન સવારથી જ શરૂ થઈ ગયું છે. ત્યારે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, દાહોદ, ગાંધીનગર સહિતના શહેરોમાં વિસર્જન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. લોકો બાપાને વિદાય આપી રહ્યા છે અને આ સ્થળોએ લાઇટ છે, સુરક્ષા છે, ફાયર બ્રિગેડની સુવિધા છે. કોઈ અનિચ્છનીય ન બનાવ બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ છે અહીંયા. તો આ સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક બ્રેક.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report F I R.
ભરોસો ગુજરાતનો એટલે બી ઇન્ડિયા. bulletin India એ જ બન્યું બી ઇન્ડિયા. એ જ તેવર, એ જ અંદાજ સાથે બી ઇન્ડિયા બનશે તમારો અવાજ. તમારી સમસ્યાને અમે આપીશું વાચા. બી ઇન્ડિયા એટલે સચ્ચાઈનો બુલંદ અવાજ. ગુજરાતના ખૂણે ખૂણે બી ઇન્ડિયાના પ્રતિનિધિઓ રાખશે ચાંપતી નજર. સરકારની અને તંત્રની ઉમદા કામગીરીથી તમને કરીશું વાકેફ. સરકાર અને તંત્રની ઢીલાશને પણ કરીશું બેનકાબ. બી ઇન્ડિયા કરશે તમારા ગામની અને શહેરની વાત. ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ બી ઇન્ડિયા રહેશે આપની વચ્ચે. બી ઇન્ડિયાના રિપોર્ટરો ગુજરાતના ખૂણે ખૂણેથી હરપળની આપશે ખબરો. બી ઇન્ડિયા નવા રંગરૂપ સાથે આવશે આપની વચ્ચે. તમારો સાથ, તમારો વિશ્વાસ અને તમારો ભરોસો એટલે બી ઇન્ડિયા.
આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria business zone. Totally corporate લુકમાં three D effect સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં Atria business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર ત્રણ કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે. સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub. Seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પઝેશન. બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: એટ્રિયા બિઝનેસ ઝોન, અરવિંદ મિલ સામે, અસારવા, અમદાવાદ. સંપર્ક કરો nine eight two five five two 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 seven six.
તો દસ દિવસ બાદ આજે બાપાની વિદાય આપવામાં આવી રહી છે. ગણપતિ વિસર્જનને લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ જ ભક્તિભાવભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતભરમાં ગણેશ વિસર્જનને લઈને વિવિધ આયોજન કરવામાં આવ્યા છે. તંત્ર પણ ખડે પગે છે ગણપતિ વિસર્જનને લઈને. ત્યારે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે શહેર ગુંજી ઉઠ્યું છે. તો આ સાથે સુરતથી આપણે સુરતથી અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતવાસીઓમાં કેવો ઉત્સાહ છે આજે ગણેશ વિસર્જનને લઈને?
જી જી, સુરતના જે લોકો છે, દસ દિવસ બાપા અર્ચના કર્યા બાદ આજે દસ દિવસ બાદ જે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે, જે કારણે આજે બાપાનું વિસર્જન કરતા લોકો તેઓ આંખો એવું આજે દસ દિવસ બાપાની પૂજા અર્ચના કરી દસ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન કેવું લાગે છે?
બહુ સરસ થઈ રહ્યું છે. પબ્લિક છે. મજા આવતી આનંદનો દિવસ આજનો વિસર્જન થઈ રહ્યું છે.
જી, દસ દિવસ પૂજા અર્ચના પછી આજે બાપાને વિદાય આપવામાં આવી રહી છે, કેવી રીતે આજમાં ભાવ જોવા મળી રહ્યો?
સુરતવાસીઓમાં જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં જે છે ભક્તો આવી રહ્યા છે.
રોડ પર.
ગણેશ વિસર્જનને લઈને અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આજે થનગનાટ જોવા મળી રહ્યો છે ગણપતિ વિસર્જનને લઈને, ત્યારે ગણપતિ વિસર્જનને લઈને તંત્ર દ્વારા પણ આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ભક્તિભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. બાપાને વાજતે ગાજતે વિદાય આપવામાં આવી રહી છે. તો હવે મને રજા આપશો અને જોતા રહો બે ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.